મિત્રો, આપણે આજે આઈટીઆઈમાં skilkemp હતો અને ત્યાં આપણે ભાગ લીધો હતો. અને જુઓ, ત્યાંથી આવી રીતનું આપણને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું છે. જોઈ રહ્યા છો તમે. તો આ કેમ્પમાં અવશ્ય લાભ લો. તળાજા આઈટીઆઈ ખાતે હોય છે અને તેમાં ઓનલાઈન રજિસ્ટર કરવાનું હોય છે, રજિસ્ટ્રેશન. પછી તમને આઈટીઆઈ ખાતેથી ફોન આવશે. ત્યાં એક દિવસનો કેમ્પ હોય છે અને ત્યાં અલગ અલગ ફિલ્ડ તમને સમજાવે છે. પ્લમ્બર છે, ઇલેક્ટ્રિક છે, પછી
બરાબર, વચ્ચે સાંધો નથી કાંઈ, બરાબર, એને બેડ કહેવાય. પછી આ જે છે એ ગાઈડ વેજ છે. ગાઈડ વેજ એટલે શું? એના ઉપર આ કેરેજ મુવમેન્ટ કરે. જો આ મુવમેન્ટ જે છે એ ગાઈડ રસ્તો આપે કે ભાઈ આ પ્રમાણે ચાલવાનું છે તારે, બરાબર. એટલે આ ગાઈડ વેજ છે, આ વી ગાઈડ વેજ છે, આ ફ્લેટ ગાઈડ વેજ છે. પછી કેરેજ, આ જે હેન્ડલ ફેરવું છું ને જેટલી વસ્તુ આ ફરે છે આ બધું કેરેજ છે, બરાબર. પછી આ જે છે ક્રોસ લાઇટ, સમજાવતો ક્રોસ સ્મૂથ રોટેશન છે. વિડીયો રોલ
એન્જિનમાં તો એની માટે પહેલાં ઇન્જેક્ટર છે. હવે ઇન્જેક્ટરના હોલ એવા હોય તમને નરી આંખે ન દેખાય. એક ભાઈ લેતા હો તો ઇન્જેક્ટર એમાંથી એ લઈ લો, ઇન્જેક્ટર વાળી નળીવાળું, નળી વગરનું છે ને લઈ જાઓ છેલ્લું. હા, છેલ્લું લઈ જાઓ છેલ્લું.
વલકાનો.
આપણે ફ્યુઅલને પહેલાં ફિલ્ટર કરવું જરૂરી છે અને પછી તે એન્જિનમાં મોકલવાનું. એર કોમ્પ્રેસર છે, ઓઇલ કુલર, ઓઇલને ઠંડુ કરવા માટે, ઓઇલ પંપ. એન્જિનમાં આપણે ઓઇલ મોકલીએ છીએ લુબ્રિકેશન માટે, તો બધા ભાગોમાં ઓઇલ મોકલવા માટે ઓઇલ પંપ. આવી જાઓ.
ચલો ભાઈ, કોઈને કઈ પ્રશ્ન?
મોબાઈલ છે, કોપા છે, એ રીતના અલગ અલગ કોર્સ હોય છે. તેમાં તમને પ્રેક્ટિકલ સમજાવે છે અને સરસ રીતે મસ્ત એવું આયોજન છે. તો મિત્રો, અવશ્ય આઈટીઆઈ ખાતે રજીસ્ટ્રેશન કરી અને કેમ્પનો અવશ્ય લાભ લો અને જેમ બને એમ આમાં જોડાઓ. તો મિત્રો, હું આજે ગયેલો હતો આઈટીઆઈમાં અને મને ત્યાંથી જો આ રીતનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે અને ચા પાણી નાસ્તો પણ આઈટીઆઈ તરફથી હોય છે. તો અવશ્ય વધારે વિદ્યાર્થી આમાં જોડાય એવી આશા રાખું છું. સર્ટિફિકેટની સાથે મિત્રો, તમને જ્યારે તમે છૂટા થાઓ, 10:30થી 3નો ટાઈમ હોય છે અને તેમને સર્ટિફિકેટ આપે અને આવી રીતની એક કીટ આપે છે. તેમાં એક બુક હોય છે, પેન હોય છે. તો આવી રીતની અલગ અલગ કીટ હોય છે. તો મિત્રો, અવશ્ય આઈટીઆઈમાં તમે મુલાકાત કરજો એવી આશા રાખું છું અને જેમ બને એમ વિદ્યાર્થીઓ જોડાય તે માટે તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. તો તે લિંક છે તે તમને હું મૂકીશ, તો અવશ્ય તેમાં લાભ લેજો એવી આશા રાખું છું. તો મિત્રો, આપણે છે ગવર્મેન્ટ આઈટીઆઈ કોલેજ તળાજા. તો તેમાં આ રીતના આટલા કોર્સ હોય છે. તો જે પણ વિદ્યાર્થી ભાઈઓને આમાં ફોર્મ ભરવું હોય તો અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. તો અલગ અલગ છે, ઇલેક્ટ્રિશિયન છે, ફિટર છે, કોપા છે, મિકેનિક ડીઝલ છે, વેલ્ડર છે અને પ્લમ્બર છે. તેઓ 1 વર્ષના અને 2 વર્ષના કોર્સ હોય છે. 8 પાસ વિદ્યાર્થી પણ આમાં જોડાઈ શકે છે. તો જેમ બને એમ વહેલા હાર આઈટીઆઈ ખાતેની મુલાકાત કરો અને પ્રવેશ તમે 2024માં લઈ લો. અને શું શું જોઈશે તો મિત્રો, ડોક્યુમેન્ટ આ રીતના છે: 8, 9 અને 10ની માર્કશીટ, એલસી, ટ્રાયલ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, આવકનો દાખલો, બેંક પાસબુક, આધાર કાર્ડ, વિકલાંગતાનું પ્રમાણપત્ર હોય તો તે પણ લઈ જવું. અને ત્યાં આવી રીતના બધી તમે જશો એટલે તમને કમ્પ્લીટ જાણકારી આપશે, તો મુલાકાત કરજો.
અને મિત્રો, જે તળાજા આઈટીઆઈ કરેલ છે અને તેઓ નોકરી પર અત્યારે કાર્યરત છે તેવા વિદ્યાર્થીઓ પણ અહીં તેમના બેનર લગાવવામાં આવેલા છે. હોન્ડા કંપનીમાં છે અને સિલ્વર પંપમાં છે. પછી અલગ અલગ નોકરી કરતા હોય તે વિદ્યાર્થીઓ આ પ્રમાણે છે. તમે જોઈ રહ્યા છો, તેઓ જે તળાજા આઈટીઆઈ કરેલ છે અને અત્યારે નોકરી પર કાર્યરત છે. તો જેમ બને એમ આઈટીઆઈમાં ફોર્મ ભરવા વિનંતી અને જેમ બને એમ વહેલા ફોર્મ ભરી દેવું, જેથી કરીને આપણો એક વર્ષ પણ બગડે નહીં. તો અવશ્ય આઈટીઆઈની મુલાકાત કરજો. તો આ છે તેજસ્વી તારલાઓ, જે અત્યારે હાલ કાર્યરત છે અલગ અલગ કંપનીઓમાં. તો આવી રીતે મિત્રો, આજે આઈટીઆઈમાં અમે ગયા હતા અને ત્યાં સમજાવ્યું અને પ્રેક્ટિકલ તેમણે કરી અને બતાવ્યું કે કઈ રીતનું શું હોય છે એન્જિનમાં, કઈ રીતનું કામ કરે છે. તો આવી રીતનું બધું વિગતવાર તમને માહિતી આપશે. તો અવશ્ય આગળના કેમ્પમાં તમે જોડાઓ અને જેમ બને એમ રજિસ્ટ્રેશન કરાવો તેવી આશા રાખું છું.